વલસાડમાં ગંભીરા બ્રિજ જેવી ઘટના. ઔરંગા નદી પરનો બ્રિજ તૂટ્યો. નિર્માણાધીન બ્રિજ તૂટી પડ્યો. સ્લેબનો ભાગ સળિયા સાથે તૂટી પડ્યો. ચાર કામદારોને સારવાર માટે ખસેડાયા છે. બ્રિજના કાટમાળમાં દબાયેલા કામદારોની શોધખોળ શરૂ થઈ. પોલીસ અને ઇમરજન્સીની ટીમ ઘટના સ્થળ પર પહોંચી.
મોટો ધડાકેભેર અવાજ આવ્યો. અવાજ આવ્યો એટલે સ્મશાનમાં એક મૈયતમાં આવેલું હતું, ત્યાંથી પણ સ્થાનિકો અને સ્થાનિકો બધા દોડતા આવી ગયા, ફોન કર્યો કે હવે ઘટના થઈ. પણ ઘટના થઈ તે પેલા એમ્બ્યુલન્સમાં આવી ગઈ હતી અને ચોક્કસ સારી કામ કરી, એકસો આઠની કામગીરી સારી.
તો નિર્માણાધીન આ બ્રિજ જે અચાનકથી તૂટી પડ્યો, જેના કારણે લોકોમાં પણ ભયનો માહોલ છે. વલસાડમાં ગંભીરા બ્રિજ જેવી ઘટના બની હોય એવું જોવા મળ્યું. ઔરંગા નદી પરનો બ્રિજ તૂટી પડ્યો. નિર્માણાધીન બ્રિજ તૂટી પડ્યો છે. સ્લેબનો ભાગ સળિયા સાથે નીચે પડ્યો. ચાર કામદારોને ઈજાઓ થઈ છે, જેમને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. બ્રિજના કાટમાળમાં દબાયેલા કામદારોની શોધખોળ પણ શરૂ કરવામાં આવી. પોલીસ અને ઇમરજન્સીની ટીમ ઘટના સ્થળ પર પહોંચી. તો ઔરંગા નદી પરનો આ બ્રિજ અચાનક તૂટી પડ્યો અને જેના કારણે ચાર જેટલા મજૂરોને ઈજા થઈ છે અને હજુ પણ વધારે મજૂરો આ કાટમાળમાં હોય એવી પણ શક્યતા છે. જો કે તુરંત શોધખોળની કામગીરી શરૂ કરવામાં આવી. આ પહેલા ગંભીરા બ્રિજ દુર્ઘટના આપણે સૌ કોઈએ જોઈ છે ને જેમાં કેટલાક નિર્દોષોનો જીવ ગયો હતો અને નિર્માણાધીન બ્રિજ અત્યારે આ તૂટી પડ્યો છે. વલસાડની આ ઘટના, વલસાડમાં નિર્માણાધીન બ્રિજનો સ્લેબ અચાનકથી તૂટી પડ્યો એટલે તેની ગુણવત્તા પર પણ અનેક સવાલ ઊભા થયા.
જે સાઇટ એન્જિનિયર હતા તેમના દ્વારા જે ઉપર કામ કરી રહેલા હતા શ્રમિકો અને માણસો, તેમને સૂચના આપવામાં આવેલી હતી કે આ પ્રમાણે તમારે જેક આટલા તમારે ઊંચો કરવાનો છે લેવલમાં લાવવા માટે, ગર્ડરો બધા લાઇન લેવલ કરવા માટે. જેમાં શ્રમિકો દ્વારા શરતચૂકથી વધારે થઈ જવા કારણે ગર્ડર સ્લીપ થઈ જવા પામેલ હતો અને સ્ટે એ સ્લીપ થઈ થવાના કારણે આ ઘટના બનવા પામી છે. અને જેમાં પાંચ માણસો જે ઉપર કામ કરતા હતા તેમાંના મોટેભાગના આ બધાને ઈજા થઈ હતી, સામાન્ય નાની મોટી. એમાં ચાર જણાને નાની ઈજાને એક વ્યક્તિ છે તેમને થોડી વધારે ઈજા છે ને બધાની તરત ખાનગી હોસ્પિટલ કસ્તુરબા હોસ્પિટલમાં સારવાર ચાલુ છે.